જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના ચારણ કવિ મેકરણ બાપુ લીલા સનાળી, બહુ સાહિત્યના રસિક, બહુ સારા કવિ, અને એને જીવનના સુખ દુઃખ લખ્યા છે કે આપણે જે બહારથી સુખી માણસ જોઈએ છીએ ને એ હકીકતમાં સુખી નથી. અને કવિની વાણી કોઈ દી ખોટી પડતી નથી. એને એવું લખ્યું છે કે કોના જીવન સારા અને કોના જીવન નઠારા. તો એનું પ્રમાણ આપ્યું કે ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર, ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. કોઈ દી હારો માણસ જેના ઘરે મહેમાન ન થયો હોય, ઓરડીએ અંધેર એટલે કે એના જીવનની માલપા કોઈ દી આનંદ ન હોય, મોજ ન હોય, તો એનું જીવન ખારું ઝેર. પછી જીવે તોય શું અને મરે તોય શું. ડેલીએ ન હોય DAYRO અને ઓરડીએ અંધેર, ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. અને ભિખારી થઈ ભટક્યા કરે ગાંગા ઘરના ઘેર, ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. ક્યાંય હક વાળીને બેહી ન હકે. ઘડીક એમ થાય કે હું અહીંયા જઈ આવું, ઘડીક અહીંયા જઈ આવું, ઘડીક અહીંયા જઈ આવું, ઓલાને ઘરે લાભ લઈ આવું, ઓલાને ઘરે ચા પી આવું, પણ પોતાના ઘરે કોઈ દી કાંઈ વાપરે નહીં. આવા લોભી માણસનું જીવન ઝેર છે. ભિખારી થઈ ભટકા કરે અને ગાંગા ઘરના ઘેર, તો ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. પછી તો કે ભલે ખેતર વાડીને ખોરડા હોય મહાપ્રભુની મેર. ખેતર હોય, વાડિયું હોય, ખોરડા હોય, માલઢોર હોય, સારા મકાન હોય અને ભગવાનના દીધેલા રૂપિયા પણ હોય, પણ જે વાપરી ન શકે એમાંથી કાંઈ. ખેતર વાડી ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી હોય કામની તો જીવન ખારું ઝેર. આ બધું હોય, ખેતર વાડી ખોરડા, માલ મિલકત, બાગ બગીચા, પણ ઘરે દસ મિનિટ હારાએ બોલી બેહી ન હકે. બાયડી કસ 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 કરીને એવી કજિયા કરે, ન હોય એવી વાતમાં કજિયો લઈ આવે અને હક ન લેવા દે ઘરે, તો કવિ એમ કહે છે કે એનું જીવન ખારું ઝેર. પછી તો સામે પાછું બીજું આપ્યું કે નહીં દુજાણું, નહીં દીકરા, નહીં ઘુમટ વાળી ઘેર, તો કવિ ભેદું મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. જેના ઘરે દુજાણું ન હોય, જેને દીકરા ન હોય, દીકરા દીકરી કાંઈ સંતાનમાં હોય નહીં, અને હોય તો એ બોલાવ્યા જેવા ન હોય, નહીં દુજાણું નહીં દીકરા અને ઘુમટ વાળી ઘેર, નો એને પત્ની હોય અને એકલો હાંગડો રખડતો હોય તો ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. આના જીવન જીવવા એ બહુ વહમાં છે. સંતાનો હોય તો બાપની કીર્તિ વધારે એવા સંતાનો હોય. દીકરી ત્રણ પખાને તાળે, પોતાના મા બાપનું નામે ઉજળું કરે, મોહાળનું નામે ઉજળું કરે અને એના સાસરા પક્ષનું નામ પણ ઉજળું કરે. એ દીકરી દીકરી છે, એ સંતાન સંતાન છે. બાકી હવારમાં ઉઠી અને સંતાનની ચિંતા કરવાની કે આ ક્યાંક બગાડી ન આવે તો એ સંતાન કરતા તો એમને એમ સારા. એટલે કવિ આપણને સંભળાવે છે કે બધુંય હોય પણ ઘરે પત્ની એવી મળી હોય કે હખેથી ખાવા ન દે તોય ખા જીવન ખારું ઝેર છે. અને ગમે એટલું હોય પણ ડેલીએ કોઈ દી હારો પોતાના ઘરે હારો માણસ કોઈ દી મહેમાન ન થતો હોય તો એ જીવન પણ બેકાર છે. પછી માયા ભલે ગમે એટલી હોય, કારણ કે જાજી માયા ભેગી કરે અને જો જાજુ જીવાત તો નંદને ન થાત મહાણના તેડા માંડણા. ખાલી સંપત્તિ જ ભેગી કરવી એ જીવન નથી, પણ કઈ રીતે જીવન જીવવું એ બહુ મહત્વનું છે. જીવન સાર્થક કરવાની વાત છે, જીવન ખોવાની વાત નથી. જીવન જીવી જવાની વાત છે, ખાલી જીવન જીવવાની વાત નથી. જીવાય તો બધાય, આ જીવન છે, આ જીવન નથી. જય માતાજી પવુભાના.